ચો ગુડાઈ ગયો હે મુઓ જમ અને ચો હોદવાનો મારે.
એ આ આ આ જો હું સ્પાઈડરમેન હોત ને તો ઓમ ઓમ કરીને સીધો બાયણા ઉપર જ બેસી જોત. ચો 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 ચોજી મારી જ- જાનુ.
કર્યું આ દેશી ક્વાટરિયું હવાની હું આની શોધખોળ કરું છું ને પાછું ઢેલ થઈને આવ્યું ઘરમાં.
નો નો જાનુ, સાંભળ, મેં મેં પીધું નથી. I am not drinking. જો જો હું ઊભો રહું, જો જો જાનુ, હું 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 શું કહું છું, હું ગામમાં ગયો હતો, ગામમાં સરપંચની મીટિંગ હતી તો હું ગામમાં ગયો હતો.
હા તે?
વેટ ના ડાર્લિંગ, તું તું છે ને કેવું કરે છે ખબર છે? મારી વાત સાંભળતી જ, મારી વાત પતવા નથી દેતી તું.
અરે યાર, આ ઘેરવાળો ખટારો.
નાવ લિસન બેબી, આમ જો, આમ મારી સામું મારી આંખોમાં આંખો નાખીને જો. જો આ વખતે હું ગામનો સ- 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 સરપંચ બની ગયો ને તો આખું ગામ હું ફેરવી નાખીશ, આ આ આખું ગામ હું બદલાવી નાખીશ.
અમે સોના મોના લુંગીની જગ્યાએ હવારના રૂમાલ વેટીને ફરો છો અને નારાની જગ્યાએ મારો ચણિયો બાંધીને ફરો છો, એને બદલો પેલા.
હે, what is this?
What is this નહીં, હું આ હવાનું ઢીસ ઢીસ કર્યું છે ને એમાં આ બધું ફૂસ થઈ ગયું છે. પાછા આયા ગોમને બદલવા વાળા ચણિયા વેટીને ફરે છે ગોમમાં.